બે ચાર બાર બાર ચૌદ પંદર વીસ પચીસ ચાલીસ પચાસ ચુમ્માલીસ આડત્રીસ ચુમ્માલીસ રૂપિયા આડત્રીસ ચુમ્માલીસ ચુમ્માલીસ
આ કાકડિયા હાથ નંબર કરજે.
પાંત્રીસ પાંત્રીસ
સાડત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા સુપર માલ, સુપર દાણો.
આ નામ હું હે ભાઈ?
પાંત્રીસ વાઘભાઈ શું કે ચોત્રીસ માં સો નીકળે ચોત્રીસ મારા માણસ બેરાણી.
બેરાણી બેરાણી.
હા, પાકા તેત્રીસ એક તેત્રીસ ને એક થયો તેત્રીસ.
હા, ન્યા જો ભાઈ.
બે હજાર બત્રીસ ચાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર પંચ્યાસી ચોત્રીસ બે હજાર બત્રીસ ચોત્રીસ ચાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર પંચ્યાસી પંચાણું છન્નું અઠાણું પાંત્રીસ બે હજાર બત્રીસ છત્રીસ પાંત્રીસ બત્રીસ પાંત્રીસ બત્રીસ અડતાલીસ ચાલીસ પચાસ પચાસ બાવન સાઠ બે સિત્તેર સિત્તેર પાંત્રીસ સિત્તેર એકોતેર એંસી એકાસી એકાસી પાંત્રીસ એકાસી બ્યાસી ચોરાસી બ્યાસી
આ નાખ નાખ નાખ. હા,
પાંત્રીસો ને બ્યાસી રૂપિયા મીડિયમ માલ.
આડત્રીસ ત્રણ હજાર સાતસો આડત્રીસ એક ઉપલા લેવાનું પરાગભાઈ આડત્રીસ.
હાલો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં.
ક્યાં ગયો ઓલા મહેમાન?
મહેમાન ક્યાં?
મહેમાન ક્યાં? ભાણિયા. આડત્રીસ થયા.
ફોનમાં છે.
આડત્રીસ એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બત્રીસ ચોત્રીસ ચાલીસ ચુમ્માલીસ આડત્રીસ ચુમ્માલીસ સીધી.
સાડત્રીસો, સાડત્રીસો.
સાડત્રીસો ચુમ્માલીસ રૂપિયા સિદ્ધિ વિનાયક લખો ભગવાન.
હવે સીધા આલજો, ક્યાંય ત્રાહ માંગા નો હાલતા.
સાડત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા સુપર માલ.
બિચારો નીચે બીટ ગેરેજ મારી દેવા કઈ ગામે.
છત્રીસ નેવું અઠાણું નવ્વાણું સાડત્રીસ તમારા અઠાણું પાછા અઠાણું સાડત્રીસ હો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ સાડત્રીસ આડત્રીસ સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ
જવાય નો માલ.
નમલો નહીં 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 રોકવાનું. હાલો ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ સાડત્રીસ ચુમ્માલીસ ત્રણ નંબર કરજે ભાઈ.
એવું કઈ નહીં થાય, તું ઉપાધિ કરીને તું જોતી જ લે. કમલેશભાઈ, કમલેશભાઈ, એવું કઈ નહીં થાય, તું ઉતાવળ તમે.
સાડત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા સુપર માલ.
આડત્રીસ થયા. બધીને આડત્રીસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાવીસ ચાલીસ થયા આડત્રીસ ચાલીસ, આડત્રીસ ચાલીસ, એકતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ છે, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, સાઠ, સાઠ, એકસઠ, સાઠ, ચોસઠ, અડસઠ.
હું હારો નથી જૂના ભાઈ બીજી.
કાકડિયા હાથ નંબર.
ચારસો વધારે.
સાડત્રીસો ને અડસાઠ રૂપિયા સુપરમાલ, સુપર દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે તેત્રીસો પચાસ રૂપિયાથી લઈને સાડત્રીસો ને સિત્તેર રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા આજે સિત્તેરથી એંસી રૂપિયા જેવો બજાર સારા જોવા મળી રહ્યા છે.